રાપરના રામવાવ ખાતે દૂધ મંડળીનું સંચાલન કરતા શામજીભાઈએ તેમના પુત્ર કિશન અને પુત્રી ભારતીના લગ્ન પ્રસંગની ઉજવણીને યાદગાર બનાવવા અનોખી પહેલ કરી છે. ગૌપ્રેમી શામજીભાઈએ આ માટે ભુજના જવાહરનગરમાં રહેતા અને ગાય સંવર્ધનના કાર્યમાં વ્યસ્ત રહેતા દેવજી આહિરે પાસે ખાસ ગાયના ગોબરમાંથી વૈદિક લગ્ન મંડપ તૈયાર કરાવ્યો છે. સંભવિત વાગડ વિસ્તારમાં ગાય આધારિત પ્રથમ લગ્ન મંડપના પ્રયોગને આસપાસના લોકોએ પણ બિરદાવ્યો છે. અહીં મહત્વનું છે કે ભારત દેશ સમગ્ર વિશ્વમાં તેની પૌરાણિક માન્યતાઓ અને સંસ્કારોના પ્રતાપે હંમેશા અતુલ્ય છાપ ધરાવે છે. ખાસ કરીને સનાતન ધર્મમાં દરેક જીવને આદર આપવામાં આવ્યો છે, તેમાં પણ ગાયને માતાની ઉપમા આપવામાં આવી છે. તેના પાછળ ગાય મારફતે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જીવસૃષ્ટિને મળતો ફાયદો છે અને તેના કારણે જ આધ્યાત્મિક લોકોમાં ગૌપૂજનનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે ગાયનું મહત્વ કાયમ રહે તે માટે ગૌપ્રેમીઓ દ્વારા સતત પ્રયાસો થતા રહે છે. એ જ પ્રકારે રાપરના રામવાવ ગામે રહેતા દૂધ મંડળીના સંચાલક દ્વારા પુત્ર પુત્રીના લગ્ન માટે ગૌ પ્રેરિત લગ્ન મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે.
મારું નામ શામજીભાઈ અમીરાભાઈ વર્તન, રહેવાસી ગામ રામવાવ, તાલુકો રાપર, કચ્છ. મારે ઘરે પ્રસંગ છે, દીકરી દીકરાના લગ્ન છે અને એમાં આપણે આપણે શાસ્ત્રોક્ત પ્રમાણે ગાયનું ગોબરથી માંડવો બધો સજાવેલો છે. ગાયનું ગોબરથી માંડવો એટલે સજાયો છે કે ગાય બચે. આવી આપણે સંસ્કૃતિ જો હરેક સમાજ આની નોંધ લે તો ગાય બધે બચતી રહેશે અને ગાયના ગોબરની વેલ્યુ ગણાશે. અને અમને એક વિચાર આવો છે કે દાંડિયા રસ કે આ તે આપણે કાંઈ નથી કરવું, ફાલતુ પૈસા નથી બગાડવા, કિંમતી જે વસ્તુ સમાજને સારે માર્ગે દોરવો છે. એટલે અમને એવો વિચાર આવ્યો કે આપણે આ ગાયનું ગોબર માંડવો બનાવીએ. આ પ્રેરણા મને મળી નાની નાગલ પર મેઘજીભાઈ પાસેથી, અને પછી આ રાપર પ્રાંતના છે, અંબારે છે આપણે ખીમજીભાઈ મ્યાર નીલપર, અને જે આ બનાવવાવાળા બનાવી ગયા છે એ ભાઈ છે જવાહરનગરના દેવજી. અમારા ગામમાં પચાસ લગ્ન છે. અમારે આયોજન આ રીતે કરવાનો આવ્યો છે કે માંડવો આપણે બહાર નાખવાનો હતો, પણ આપણે આ રીતનું પછી આયોજન કર્યો કે આપણે ગાયના ગોબરનું બનાવવો છે. એટલે બે દિવસ અગાઉ જ આપણે આયોજન કરી નાખ્યું કે ધારો કે આ જમણવારમાં પબ્લિક બધી આપણે હેતુ સંતોષી બધા આવે અને જુએ અને બધી સમાજ પ્રેરણા લે. એક એવો નહીં જાહેર સમાજ જ પ્રેરણા લે, પણ હરેક સમાજ આની પ્રેરણા લે અને ઘરોઘર આવા જો ગોબરના માંડવા બને તો એકદમ સારી વસ્તુ હોય અને ઘર પવિત્ર રહે, આંગણું પવિત્ર રહે અને એ માંડવાની નીચે આપણી દીકરી ફેરા ફરતી હોય તો એનું પણ જીવન એકદમ પવિત્ર રહે. હું તમામ સમાજને કહું છું કે જે સમાજ માંડવા રોપે છે એને ખરેખર ગાયનો ગોબરનો માંડવો જ કરવો જોઈએ અને ગાયનો કે ધૂપબત્તી પણ ગાયના ગોબરની કરવી જોઈએ ઘરે. અને આપણે અત્યારે નીકળી ગયો ગાયના ગોબરથી લીપણ કરતા ત્યારે કોઈ દી પગ ન દુખતા આપણા. અને અત્યારે માનસિકતા રોગી ગોડા દુખવાની અને પગ દુખવાની છે. અને સાહેબ, તમે મને મારા વાળ જોઈ શકો છો કે હું ત્રણ વર્ષથી છે ને આબુ શેમ્પૂથી નાહ્યો નથી. હું ત્રણ વર્ષથી ગાયના ગોબરથી નાહું છું, તો મારા વાળ આટલા ને આટલા કાળા રહી ગયા છે, ધોળા નથી થતા, બરોબર. એ ઉવાથી જ મને તો પ્રેરણા મળી કે મારે આ ગાયનું કંઈક કરવું જોઈએ. ગાયથી હું દૂધ પણ ગાયનું ખાઉં, ઘી પણ ગાયનું. અને મેં અત્યારે આ માંડવો પણ મને એવો વિચાર આવ્યો કે આપણે ગાયના ગોબરનું જ બનાવવો છે, બીજો નહીં.